અમને નોતર્યા એ બદલ મિત્રો મોંઘીલાલભાઈ, સમગ્ર માલવી પરિવાર, બંને દીકરાઓ અને એમના માતુશ્રીનું જ્યારે પર્વ છે ત્યારે મિત્રો આભાર માનું છું, શુભેચ્છા આપું છું બધાને. રામ રામ, ભારત માતા.
ખૂબ ખૂબ આભાર પરબતભાઈ સાહેબનો. હવે હું વિનંતી કરીશ આપણા બનાસકાંઠાના સંસદ સભ્ય શ્રી ગેનીબેન ઠાકોરને કે જેઓ પ્રાસંગિક ઉદ્બોધન કરશે. ગેનીબેન.
આજે આ અરંટવાની પવિત્ર ભૂમિ ઉપર ભાઈ શ્રી મોગીલાલભાઈ અને એમના પરિવારે ઉજવણાના પ્રસંગે આપ સૌને અહીંયા આમંત્રિત કર્યા છે. એવા સ્ટેટના બિરાજમાન કે જેના અધ્યક્ષ સ્થાને આ પ્રોગ્રામ રાખ્યો છે એવા વિશ્વ ગુજરાતના માજી અધ્યક્ષ, એક બાહોશને નીડર નેતા આદરણીય માવજીભાઈ સાહેબ, સંત શિરોમણી કે જેમણે ક્રાંતિકારી કાર્યો કરીને આ સમાજને રાહ ચીંધ્યો છે એવા દયારામ બાપુ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ, ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, ધારાસભ્ય અમૃતજી ઠાકોર, ધારાસભ્ય કાંતિભાઈ હરિભાઈ, માજી સાંસદ સભ્યશ્રી, માજી સાંસદ સભ્ય પરબતભાઈ સાહેબ, ભાઈ ગુલાબસિંહભાઈ, આમ તો મોગીલાલભાઈએ નામ લીધા એવા સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ રાજકીય આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ તો મોગીલાલભાઈને અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે દિવાળી પછી બેસતા વર્ષની શુભેચ્છાઓ, નવા વર્ષની શુભેચ્છાઓ માટે આપ સૌને અહીં આમંત્રિત કર્યા ત્યારે આપ સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું. અને આજે ઐતિહાસિક કાર્ય એટલા માટે કે એમની જે જાહેરાત છે એ ભાવિ પેઢીનું નિર્માણ માટે એકવીસમી સદી એ ટેકનોલોજી ટેકનોલોજીની સદી અને શિક્ષણ હશે તો જ તમામ પરિવારોનું ઉત્થાન થશે એવા ઉમદા વિચારોથી આજે એમણે વિવેકાનંદ જે શૈક્ષણિક સંકુલ છે એમાં એક કરોડથી પણ વધારે દાન આપીને, એક દાન આપવું, પૈસા તો ઘણા જોડે હોય પણ છૂટવા બહુ મુશ્કેલ છે. પૈસા હોયા હાટે આપી શકે એ વાતમાં માલ નથી, પણ આપવા માટેની જીગર જુએ, ભાવના જુએ અને ભાવિ પેઢી માટે કંઈક કરી છૂટવા માટેની એક જે તમન્ના હોવી જોઈએ, એ તમન્ના અને એનો જે ગુણ હોય એ ગુણ કંઈ વેચાતો બજારમાં ના મળે, પણ એને બ્લડમાં હોય. આજે વર્ષો પહેલાં મોગીલાલભાઈના ફાધરે થરાદ મુકામે કન્યા હોસ્ટેલ માટે મોટું દાન આપીને ભૂમિદાન હોય કે મોટું શૈક્ષણિક સંકુલ બને, આજે આવનાર કેટલી બધી પેઢીઓ ભણીને ત્યાં ઉજ્જવળ ભવિષ્ય બનાવ્યું અને એ જ પરિવારનો ને એમનો જ દીકરો એ શિક્ષણ માટે આવડું મોટું દાન આપે ત્યારે મોગીલાલના ફાધર જ્યાં હશે, પણ આજે એમને એક એવો સંતોષ હશે આત્માને કે મારી પેઢીએ મારો દીકરો ચાલ્યો, એ વાતનું એમણે ઉદાહરણ પૂરું પાડી અને આ શૈક્ષણિક સંસ્થા માટે ખૂબ સારું દાન કર્યું છે. હું એમને શુભેચ્છા હું પાઠવું ને એક કન્યા માટેની, દીકરીઓ માટેની વાત થઈ હોય ત્યારે વિશેષ આનંદ એક મહિલા તરીકે, દીકરી તરીકે વાતનો મને પણ એ વાતનો આનંદ એટલા માટે થાય, સર્વ સમાજની દીકરીઓ માટે આ શૈક્ષણિક સંકુલ જ્યારે બનતું હોય ને એ શૈક્ષણિક સંકુલનું નિર્માણ કર્યું હોય ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આમ તો મારે વ્યક્તિગત તો એટલું બધું આર્થિક સદ્ધરતા નથી, આમ બીપીએલ લાભાર્થી છું, પણ હવે કાર્યક્ષેત્ર વધ્યું છે એટલે મારી સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ સંસ્થાને પાંચ લાખ રૂપિયા આપીશ. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર સંસદ સભ્ય શ્રી ગેનીબેનનો કે આપણે પણ કન્યા કેળવણી માટે એક યોગદાન આપ્યું છે. આપનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે સાહેબશ્રીનો આપણો પ્રોટોકોલનો ભંગ કરી સાહેબની અનુમતિ લઈ અધ્યક્ષ સાહેબની, એમને ક્યાંક બહાર જવાનું છે એટલે પ્રોટોકોલનો ભંગ થાય છે, પણ આપણે સાહેબશ્રીને આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રી અને આ જ વિસ્તારના આપણા લોકપ્રિય ધારાસભ્યશ્રી અને સતત વિસ્તાર માટે, આખા જિલ્લા માટે અને આખા રાજ્ય માટે કહીએ તો પણ ચાલે કે સતત વિકાસની ઝંખના જેઓ કરે છે અને સતત પ્રયત્નશીલ, જેમનું વિઝન વિકાસ છે, એવા આપણા માનનીય વિધાનસભાના અધ્યક્ષશ્રી અને આ વિસ્તારના ધારાસભ્યશ્રી સાહેબને વિનંતી કરીશ કે આપ પ્રાસંગિક ઉદ્બોધન કરશો. શ્રી માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ.
પરમ વંદનીય એક હજાર આઠ મહંત શ્રી દયારામજી બાપુના ચરણોમાં સત સત વંદન કરું છું. સાથે અહીંયા વિપક્ષના આગેવાન અને ઘણા વર્ષોથી વિધાનસભાની અંદર અમે સાથે કામ કર્યું છે એવા માન્ય શ્રી અમિતભાઈ ચાવડા, માન્ય માવજીભાઈ પટેલ, માન્ય ગેનીબેન ઠાકોર, માન્ય પરબતભાઈ પટેલ, માન્ય હરિભાઈ ચૌધરી, માન્ય ધારાસભ્ય શ્રી દાંતા, માન્ય ગુલાબસિંહભાઈ, માતાજી સૌ સ્ટેજ ઉપર અહીંયા ઉપસ્થિત આપણા અધ્યક્ષ માન્ય શ્રી જોગારામજીભાઈ, દાનારામજીભાઈ, સાથે અમરતજી ઠાકોર, ધારાસભ્ય શ્રી કાંકરેજ, નથાભાઈ, ભરતસિંહભાઈ, દિનેશભાઈ, શિવાભાઈ, પિનલબેન, ભાઈ અમારા વીરજીભાઈ, અમારા બાપજી, નરસિંહભાઈ, બધા આગેવાનો, આજે હું માંગીલાલજીને ખૂબ હૃદયથી અભિનંદન આપીશ કે એમણે આવો સરસ મજાનો કાર્યક્રમ, સમાજનો મેળાવડો તો કર્યો, પણ મેળાવડાની સાથે સાથે એમણે શિક્ષણ માટેનું કામ હાથ ઉપર લીધું. એના માટે હું હૃદયથી ખૂબ ખૂબ તમને અભિનંદન આપું છું માંગીલાલજીને, કે જ્ઞાનની ઉપાસના એ માત્ર રસ્તો છે. જ્ઞાન એક એવો રસ્તો છે કે જે આખી પેઢીઓને તારે છે. જ્ઞાન એક એકમાત્ર એવો રસ્તો છે કે જે કંઈ ના હોય તો પણ જો માત્ર શિક્ષણ મળી જાય, જ્ઞાન મળી જાય, તો ઓટોમેટિક એના રસ્તા ખુલી જાય. બાકી મોટા ભાગનો સમય આપણો શેમાં જતો હોય તો મોટા ભાગનો સમય મેળાવડાઓમાં જાય, મોટા ભાગનો સમય એકબીજા મળે તો એકબીજાની ટીકા કરવાની અંદર જાય. પણ એના બદલે કંઈક સારું ભગવાને આપ્યું છે તો હું શિક્ષણનું કામ કરીશ, આ વાત કરી એના માટે હું હૃદયથી ખૂબ ખૂબ પુનઃ અભિનંદન. અને આટલું દાન આપીને પણ એક સંસ્થાને ચાલુ કરવા માટે જવાબદારી પણ લે છે. હું પણ અહીંયા આગળ કહું છું કે આ શૈક્ષણિક સંસ્થા માટે નાના મોટી જે અડચણો છે એને દૂર કરવા માટે માંગીલાલભાઈ જે કંઈ કરવું પડશે બધું કરીશું. તમે આ શિક્ષણના કામને આગળ વધારો. મને અહીંયા ભીખાલાલ આવીને કહી ગયા એક બે કામો, મને કે આટલું આટલું તો કંઈ કરવું પડે એવું છે. મેં કીધું સારું, કરશું આ કામને. તો શિક્ષણના આ કામ માટે તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પૂરી ટીમને. બીજું, અહીંયા આવ્યો તો રસ્તાની અંદર ટ્રાફિક ખૂબ હતો, અમારે બધાને આવવામાં મોટાભાગના આગેવાનોને તકલીફ પડી. તો એક રસ્તો કેમ નહીં બન્યો એ મને ખબર નથી, પરંતુ આ રસ્તો પણ તમારો અહીંયા આગળ મંજૂર કરવા માટેનું હવે નવા વર્ષે બીજી વખત મળીએ ત્યારે આ મંજૂર થઈ જાય ને એ વ્યવસ્થા પણ કરાવશું. મને તો એવું હતું કે તમે આગેવાન છો અહીંયા આગળ એટલે આવું થઈ ગયું હશે, પરંતુ અહીંયા ત્યારે મારા ધ્યાન ઉપર આવ્યું કે આ ભાગમાં કદાચ મારા ભાગમાં આપ્યું હશે, એટલા માટે આ કામને પણ પૂરું કરવા માટેનું કામ પૂરું કરીશું. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. બીજું, મારે એ બાબત પણ તમને બધાને કહેવી પડે, બે બાબત કોઈ પણ જ્ઞાતિ સમાજ જો હાથ ઉપર લેશે તો એની પ્રગતિને કોઈ અટકાવી નહીં શકે. એક, જે ગુરુ મહારાજ કહે છે અહીંયા આગળ, વ્યસન છોડો, અને બીજું શિક્ષણને પકડો. આ બે એવા રસ્તા છે કે જેમાં પ્રગતિને કોઈ નહીં અટકાવી શકે. અમે રાજનીતિ કરવાવાળા લોકો કોઈની પ્રગતિ ન કરાવી શકીએ, પરંતુ એકમાત્ર શિક્ષણ એવું છે કે જેના ગરીબના ઘરના ઝૂંપડાની અંદર પણ જો શિક્ષણ પહોંચી ગયું તો એનો બેડો પાર થઈ જવાનો, થઈ જવાનો અને થઈ જવાનો. તો શિક્ષણથી જ માણસની દ્રષ્ટિ ખુલે છે, શિક્ષણથી જ આવતીકાલનું ભવિષ્ય પોતે જોઈ શકે છે, શિક્ષણ માત્રથી જ આપણું હિત શું છે એ આપણને ખબર પડે છે. અને શિક્ષણ જ્યાં સુધી નથી મળતું ત્યાં સુધી સત્ય શું છે એ બાબત સમજાતી નથી. અને જ્યારે બાકીનું બધા ચાલતા હોય એ જ પ્રમાણે ચાલે છે, એ જ પ્રમાણે ચાલ્યા કરે છે. જે જે જ્ઞાતિ સમાજે પ્રગતિ કરી છે, જે જે સમાજોએ પ્રગતિ કરી, એ બધાના ઇતિહાસ જોજો.
સૌથી પહેલી પ્રગતિ એમણે કરી હોય તેનું પહેલું કદમ એ શિક્ષણનું હતું. અને શિક્ષણનું કદમ જો હાથ ઉપર લીધું તેમાં કોઈ પાછી પાની કોઈ પણ રીતે થઈ શકશે નહીં. આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી પહોંચે એના માટે રાજ્ય સરકારે સ્પેશિયલ ચૌદસો કરોડ રૂપિયા મંજૂર કરી અને એક વર્ષના સમયગાળાની અંદર તલાવ ભરવા માટેનો ઐતિહાસિક નિર્ણય પણ આપણા ઘરના આંગણા ઉપર આપણે ત્યાં કરાવ્યો છે. તો જેટલું પાણીથી બદલાવ આવશે, જે પાણીના કારણે જે ક્રાંતિ થશે, એના કરતાં પણ વધારે ક્રાંતિ હું સમજુ છું કે શિક્ષણ થકી થશે. નહીતર જીવવાનું કામ જીવન અને મૃત્યુ એ તો દરેકને આવતું હોય છે, એમાંથી કોઈ બચી શકતો નથી, દરેક માટે છે. પરંતુ મનુષ્ય માટે જો જ્ઞાન પ્રાપ્તિ થશે, શિક્ષણ મળશે, તો ઓટોમેટિક એના દરવાજા ખુલી જશે, ઓટોમેટિક એના રસ્તા પણ ખુલી જશે. આપ સૌએ ખૂબ પ્રેમ અને લાગણીથી અહીંયા રૂડો પ્રસંગ કર્યો, મને સ્પેશિયલ અહીંયા બોલાવ્યો, એના માટે માંગીલાલને આખા પરિવારને ખૂબ અભિનંદન. અને રાજકીય પાર્ટીઓથી ઉપર ઉઠીને તમે આ કામ કર્યું એના માટે પણ તમને અભિનંદન. તમે ભાજપના, કોંગ્રેસના બધા આગેવાનોને, અરે બોલો ને, તમારે શું કરવું છે? હા તે કોને તમે માંગીલાલ કહે છે કે અગિયાર લાખની જાહેરાત કરો, કરી જાહેરાત, પૈસાની બાબતમાં ક્યાં પેલો પ્રશ્ન છે? તો શિક્ષણના સારા કામ માટે તમે બધા કામ કરો, હૃદયથી તમને બધાને અભિનંદન આપું છું. અને બાકીનું જે કામ છે એની પણ જવાબદારી બધા ભેગા મળીને લેશું. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. બાકીની જે વાતો છે એ સમય આવશે ત્યારે શાંતિથી કરશું. આજે તો આ રૂડો સમાજનો પ્રસંગ છે, એટલે સુડુડા સમાજના પ્રસંગમાં આટલી જ શિક્ષણની વાત મારે કહેવાની હતી. સૌનો હૃદયથી ખૂબ આભાર. સ્ટેજ ઉપર જે આગેવાનો અહીંયા ઉપસ્થિત છે એમને પણ બધાને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ
મારે ડેરીનું બોર્ડ મિટિંગ છે, એટલે ત્યારે આખો બોર્ડ લગભગ ત્યાં બેઠા છે બધા, એટલે બે વાગ્યાનો ટાઈમ છે, એટલે બોર્ડ મિટિંગની અંદર ત્યાં પહોંચવાનું છે, એટલા માટે વહેલો અહીંથી નીકળું છું. બાકી તમે તમારે મોજ કરો બધા.
ખૂબ ખૂબ આભાર આપણા વિધાનસભાના અધ્યક્ષ સાહેબ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન શ્રી, એમને પણ ગેનીબેને પાંચ લાખ રૂપિયા કીધા અને એમને પણ સૂર પુરાઈને અગિયાર લાખ રૂપિયા આ સંસ્થામાં એમને કન્યા કેળવણી માટે આપ્યા છે. તો સાહેબ શ્રીનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આપણા વિધાનસભાના અધ્યક્ષ શ્રી સાહેબ શ્રી આપણા એમને બોર્ડની મિટિંગ હોવાથી એ જઈ રહ્યા છે. એમના તેજદાનજી અહીંયા ગઢવી સાહેબ પધાર્યા છે, તો એમનું માંગીલાલભાઈ સન્માન કરી રહ્યા છે. દાતાશ્રી.